Navsari Vijalpur નગરપાલિકા વિસ્તારમાં પાલિકા દ્વારા લાખોના ખર્ચે પાંચ જેટલા વોટર એટીએમ મૂકવામાં આવ્યા હતા, પરંતુ ભર ઉનાળે તમામ વોટર એટીએમ બંધ હાલતમાં નજરે પડે છે. Navsari વિજલપુર નગરપાલિકા હદ વિસ્તારમાં ચાંદની ચોક પાસે, વિજલપુરના વિઠ્ઠલ મંદિર પાસે, જલાલપુર, દશેરા ટેકરી અને કબીલપુર ખાતે એમ કુલ પાંચ વોટર એટીએમ મૂકવામાં આવ્યા હતા. લાખોને ખર્ચે મુકાયેલા આ વોટર એટીએમ જ્યારથી મૂકવામાં આવ્યા ત્યારથી વિવાદમાં છે અને થોડાક સમય ચાલ્યા પછી બંધ હાલતમાં પડી રહ્યા છે. વોટર એટીએમ બંધ થવા પાછળ આમ જનતાનો પણ હાથ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જ્યારે પણ વોટર એટીએમ મશીન મેન્ટેનન્સ માટે ખોલવામાં આવે ત્યારે તેમાંથી વિમલના કાગળિયા, રૂપિયાના સિક્કા જેવા દેખાતા લોખંડના વાયસર તેમજ અન્ય વસ્તુઓ નીકળતી હોય છે. ત્યારે આમ જનતાની સુખાકારી માટે મૂકવામાં આવેલા વોટર એટીએમ બાબતે શહેરની જનતાની લાપરવાહી હોય તેવું લાગી રહ્યું છે. નગરપાલિકા તંત્ર દ્વારા રૂપિયા 20 લાખના ખર્ચે પાંચ એટીએમ મૂકવામાં આવ્યા હતા. તેમાં યોગ્ય કંપનીને ટેન્ડરો આપવામાં તો આવ્યા હતા, પરંતુ તેની ઉપર લાગેલી એલઈડી સ્ક્રીન પર લાગતી જાહેરાતોના પૈસા જ એટીએમ મશીનોના મેન્ટેનન્સમાં વાપરવામાં આવે છે તેવું કંપનીઓ દ્વારા જાણવા મળ્યું હતું. જ્યારે એટીએમ ફિટ કરનાર કંપનીએ પણ ફરિયાદ કરી હતી કે વોટર એટીએમમાં જે પાણીના કનેક્શનની સમસ્યા છે તે પૂરતા ફોર્સથી અને 24 કલાક પાણી આપવામાં આવવું જોઈએ, જેથી ખાલી થયેલ ટાંકી તરત જ ભરાઈ જાય અને શહેરીજનોને રેગ્યુલર ઠંડુ અને શુદ્ધ પાણી મળી રહે. પરંતુ નગરપાલિકાના અધિકારીઓ અને શાસકો દ્વારા આ ફરિયાદને ધ્યાને લેવામાં આવી નથી, જેને લઈને વોટર એટીએમ શોભાના ગાંઠિયા બની રહ્યા છે. પ્રજાના વેરાના પૈસા વ્યર્થ ગયા છે. નગરપાલિકા તંત્ર દ્વારા પ્રથમ વખત ઉપયોગમાં લેવામાં આવનાર વોટર એટીએમ બાબતે પાલિકા તંત્રએ ભૂલ કરી હોય તેવું લાગી રહ્યું છે. સૌપ્રથમ એકાદ મશીન ટ્રાયલ માટે લઈ અને તેને જ વાપરવા માટે મૂકવાનું હતું. ત્યારબાદ જો આ મશીનો વ્યવસ્થિત ચાલતા હોય તો જ પાંચ મશીનની ખરીદી કરવાની હતી. ત્યારે પાલિકા તંત્ર દ્વારા શરૂ કરવામાં આવેલા લગભગ તમામ પ્રોજેક્ટ ધોળા હાથી સમાન સાબિત થયા છે. ત્યારે Navsari નગરપાલિકા વિસ્તારમાં કેટલીક સેવાભાવી સંસ્થાઓ દ્વારા ઘણી જગ્યાએ પાણીની પરબો અને ઠંડી છાશનું વિતરણ શરૂ કરાયું છે. તે નગરપાલિકા તંત્ર કરતા સારી વ્યવસ્થા હોય એવું લાગી રહ્યું છે, પરંતુ પાલિકા તંત્ર અને વર્તમાન શાસકો લોકોની મુખ્ય જરૂરિયાતો સંતોષવામાં ઉણા ઉતર્યા છે તે વાત ચર્ચાનો વિષય બની છે.
નમસ્કાર દર્શક મિત્રો, એનટીસી ન્યૂઝમાં સ્વાગત છે. ત્યારે આજે આપણે આવી પહોંચ્યા છે Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા મૂકવામાં આવેલા વોટર એટીએમ મશીન પર. તો આજે અજગરવાળો બાગ છે ત્યાં આપણે આવી પહોંચ્યા છે અને તેની બાજુમાં જ મૂકી દેવામાં આવ્યું છે વોટર એટીએમ મશીન. જ્યારથી વોટર એટીએમ મશીન મૂકવામાં આવ્યા છે ત્યારથી જ આ વોટર એટીએમ કંઈક ને કંઈક વિવાદમાં રહી ચૂક્યા છે. ત્યારે ઉનાળાની સિઝન સ્ટાર્ટ થાય છે અને કેટલીક સંસ્થાઓ દ્વારા વોટરના જે પ્લાન્ટો છે કે વોટરના જે કુલરો છે તે શહેરીજનોની તરસ છુપાવવા માટે મૂકી દેવામાં આવે છે. ત્યારે Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા રૂપિયા 20 લાખના ખર્ચે 5 જગ્યાઓ પર એટીએમ મશીન મૂકવામાં આવ્યા હતા. વોટર એટીએમ મશીનો તે હાલ ધૂળ ખાઈ રહ્યા હોય તેવું સ્પષ્ટ દેખાય છે. ત્યારે આપણે સીધા જ દ્રશ્યો જોઈશું, જે 1 રૂપિયાનો કે 2 રૂપિયાનો કોઈન લઈ અને એમાં નાખીશું, પાણી આવે છે કે નહીં તે આપણે ચેક કરીશું. મશીન તો હાલ ડિજિટ ચાલુ છે, તમે જોઈ શકો છો. મારા કેમેરામેનને કહીશ કે ડિજિટ બતાવે, પરંતુ આપણે હવે જે આ રૂપિયો છે તે અંદર નાખીશું અને સીધા જ અંદર ગયો છે, પાછો નથી આવ્યો. આ પાણી તો રૂપિયાનું જે પાણી કહી છે ને, રૂપિયાનું એક ગ્લાસ પાણી આપવું જોઈએ તેની જગ્યાએ પાણી થોડુંક જ નીકળ્યું છે. તો શું ઠંડુ પણ નથી અને કોઈ પણ પ્રકારની ગુણવત્તા વિહીન પાણી આ વોટર એટીએમમાંથી નીકળે છે. ત્યારે 5 જગ્યાઓ પર મૂકવામાં આવ્યું છે. અજરવાળા બાગ પાસે મૂકવામાં આવ્યું છે, વિઠ્ઠલ મંદિર છે, જલાલપુર છે, દશેરા ટેકરી છે અને કબીલપુરમાં મૂકવામાં આવ્યું છે. ત્યારે 20 લાખ રૂપિયાના ખર્ચે આ એટીએમ મશીન મૂકવામાં આવ્યા હતા. તેના જે તમે દ્રશ્યો જોયા, સીધા જ દ્રશ્યો જોયા, રૂપિયો નાખ્યો આપણે અને પાણી જે નીકળ્યું છે તે ગરમ છે, ડિજિટ ચાલુ છે, પરંતુ કોઈ પણ પ્રકારનું પાણી ઠંડુ નીકળ્યું નથી. આ વોટર એટીએમ મશીન મૂકવાનું કારણ એક જ હતું કે અહીંયાથી રાહદારીઓ કે પ્રવાસીઓ અહીંયાથી જાય છે અને આ ઠંડુ પાણી રાહદારીઓને સસ્તા અને સારી ગુણવત્તાનું મળી રહે તે માટે આવા વોટર એટીએમ મૂકવામાં આવ્યા છે. પણ હાલ પાંચે પાંચ વોટર એટીએમ મશીનો બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. Minesh Tailor, NTC News, Navsari.